કનૈયા લાલ કી જય.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું
રહ્યું. કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
અમે દીધેલા કોલ તમે ભૂલી ગયા.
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 જૂઠી માયાના મોહમાં ઘેલા થયા.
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 સે તો શું ભૂલ્યા સોપાન, જીવન થોડું રહ્યું.
સે તો શું ભૂલા શોભાન, જીવન થોડું રહ્યું.
સે તો શું ભૂલ્યા સોપાન, જીવન થોડું રહ્યું.
સે તો શું ભૂલા શોભાન, જીવન થોડું રહ્યું.
બાળપણને જુવાની માં અડધું ગયું.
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 નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું.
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 હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું.
હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું.
હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું.
હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું.
પછી ગઢપણમાં ગોવિંદ ગવાશે નહીં.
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 લોભ વૈભવને ધનને તજાશે નહીં.
લોભ ધનને તજાશે નહીં.
વૈભવને લોભ વૈભવને ધનને તજાશે નહીં.
લોભ વૈભવને ધનને તજાશે નહીં.
બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું.
બનો યાદથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું.
બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું.
બનો યાદથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું.
જરા સેતીને ભક્તિનું ભાથું ભરો.
જરા સેતીને ભક્તિનું ભાતું ભરો.
જરા સેતીને ભક્તિનું ભાતું ભરો.
જરા સેતીને ભક્તિનું ભાતું ભરો.
ઓ કઈ ડર પ્રભુનો દિલમાં ધરો.
કંઈક ડર પ્રભુનો દિલમાં ધરો.
ઓ કંઈક ડર પ્રભુનો દિલમાં ધરો.
કંઈક ડર પ્રભુનો દિલમાં ધરો.
ઓ સહીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
સયે થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
સવી થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
સહી થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું.
બધા આળસમાં દિવસો વીતી જશે.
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 પછી ઓચિંતા જમના તેડા થશે.
પછી ઓચિંતા જમના તેડા થશે.
પછી ચિંતા જમના તેડા થશે.
પછી ચિંતા જમના તેડા થશે.
એ નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
નહીં ચાલે તમારા તોફાન, જીવન થોડું રહ્યું.
આવું કેવું અમારું યુરમાં ધરો.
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 સીત રાખી રણછોડને ભાવે ભજો.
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 ઝીલો ઝીલો ભક્તિનું મુકામ, જીવન થોડું રહ્યું.
ઝીલો ઝીલો
ભક્તિનું મુકામ,
જીવન થોડું રહ્યું.
હું તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.